નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો છે ખાસ તમામ ઉમેદવારો માટે રહેવાનો છે અને આ વિડીયોની માધ્યમથી મિત્રો જે નવા ઉમેદવારો આવેલા છે છતાં જૂના છે એમને પણ અપડેટ છે મિત્રો આવ્યા છે. કેમ કે આપણને ખબર છે કે હવે બે હજાર છવ્વીસની ભરતી છે ઓલરેડી થવાની છે અને એ ભરતી નાની નથી પરંતુ મોટી ભરતી થવાની છે. હવે એ મુદ્દે મિત્રો આપણે શું પગલાં ધ્યાનમાં લેવાના છે, સાથે સાથે કેવી રીતે પ્રિપેરેશન કરશું તો સારો એવા માર્ક્સ સાથે આપણે પરીક્ષામાં મેળવી શકશો. તો ખાસ આટલા મિત્રો મુદ્દાઓ આપણે આજે તૈયાર કર્યા છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો એ નમ્ર અપીલ છે. સાથે મિત્રો ખાસ ચેનલ પર નવા હશો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સવાર સવારમાં આપણે વિડીયો બનાવવાનો જે માધ્યમ મતલબ કે તાત્પર્ય એ છે કે જે નવા જે ઉમેદવારો છે એમના મનમાં સવાલો હોય છે કે શું કરવું ને શું ના કરવું, તો એના ઉપર આજે પ્રોપરલી માહિતી આપવાનો છું. તો આ વિડીયો મિત્રો તમારા માટે લાગુ પડવાનો છે. આ કામ ઝડપથી હવે આપણે કરવું પડશે, કેમ કે હવે છે મિત્રો ટૂંક સમયમાં તમામ જે ઉમેદવારો છે એ પ્રિપેરેશન લાંબા સમયથી કરી રહ્યા છે, તો એમના માટે અપડેટ આવી ગયા છે. તો મિત્રો શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. હવે વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે, આપણે સાંજે એક વિડીયો મૂકી હતો કે ત્રણ હજાર પાંચસો પંચોતેર શિક્ષક ભરતીની ખુશખબરી જે જાહેર થઈ છે એ મુદ્દે મિત્રો એક અપડેટ આવ્યા હતા, તો એનો પણ આપણે વિડીયો મૂકી દીધો છે. તો ખાસ નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો. હવે વિગતવાર માહિતી મેળવીએ કે મિત્રો આપણને ખબર છે કે tet વનના કોલ લેટર છે બધાએ ડાઉનલોડ કરી ચૂક્યા હશે, મેં તારીખ પણ આવી ગઈ છે. હવે જોવાનું એ રહેશે કે હવે જે એક્ઝામ દેવા જે જઈ રહ્યા છે આપવા એમને શું કરવાનું છે, તો એમને માટે મિત્રો આ વિડીયો છે ખાસ રહેવાનો છે. એમાં tet વનના હોય, tet ટુના હોય, તમામ ઉમેદવારો આ વિડીયો છે એમાં માધ્યમથી તમે મેળવી શકો છો, કેમ કે આ વિડીયો મિત્રો તમામ ઉમેદવારો માટે લાગુ પડવાનો છે. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી ધ્યાનથી જોજો, જેથી તમામ જે બધી વાતો તમારા ફાયદા માટે જ છે. તો આ વિડીયો તમારા માટે છે, ખાસ અંત સુધી નિહાળશો. વાત કરીએ મિત્રો તો જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તમારો હોલ ટિકિટ, મિત્રો આપણને ખબર છે કોલ લેટર તમામ ઉમેદવારો ડાઉનલોડ કરી દીધું છે. અસલ આઈડી પ્રૂફ એટલે કે મિત્રો એ કોલ લેટર સાથે આપણે એક આધાર કાર્ડ અથવા પાન કાર્ડ છે એ આપણે જરૂર રાખવું પડે, કેમ કે જ્યારે જ્યારે ઓબ્ઝર્વેશન આવે છે ત્યારે કંઈ માગતા હોય સ્કોડ આવતું હોય છે ત્યારે તે માગતા હોય છે કે તમારા પાસે પ્રૂફ શું છે, તો આપણે ખાસ મિત્રો એ પ્રૂફ સાથે પણ રાખવું જોઈએ. સાથે સાથે તમે એની ઝેરોક્ષ પણ રાખી શકો છો. બીજી વાત કરીએ તો કે સ્ટેશનરી, આપણે ખબર છે કે આપણે એક સારી એવી પેનની લેવી જોઈએ, કેમ કે પેન છે મિત્રો એ આપણને ખબર છે કે ઓએમઆર સિસ્ટમ છે. ઓએમઆર છે મિત્રો જેમાં પેન મિત્રો એ ખાસ સારી એવી તમારે લેવી જોઈએ, જેથી ચાલતી હોય એવી, જેથી જાડી નીબ હોય એ એવી લેવી જોઈએ, જેથી તમે જલ્દીથી એ ઓએમઆરનું જે ગ્રાઉન્ડ છે એ તમે પૂરી શકો. તો સારું એક આ વર્તુળ છે તમે જલ્દીથી પૂરી શકો, એ માટે ઓએમઆર માટે એ સારી એવી બ્લેક પેન પણ તમે લઈ શકો છો. હવે આના પછી બીજી વાત છે મિત્રો કે પરીક્ષાના સમય કરતાં ઓછામાં ઓછા એક કલાક પહેલાં કેન્દ્ર પર પહોંચી જાઓ, જેથી કોઈ પણ પ્રકારની ઉતાવળ કે ગભરાટ ન થાય. મિત્રો, આપણને ખબર છે કે જ્યારે ફર્સ્ટ વાર આપણે જ્યારે એક્ઝામ આપવા જતા હોઈએ છીએ ત્યારે આપણા મનમાં એવું થતું હશે કે શું થશે ને શું નહીં થાય. મિત્રો, એવી કંઈ ચિંતા કરવા નથી. તમે એક કલાક કે દોઢ કલાક પહેલાં જો તમે જશો એટલે તમારા તમારા મનમાં તમે તમામ તમારા જેવા ઉમેદવારો તમે જોશો, તમે થોડી વાતચીત કરશો એટલે તમારા મન થોડું હળવું થઈ જશે, જેના કારણેથી તમે સારી એવી એક્ઝામ છે આપી શકો છો. એટલે સમય કરતાં તમે એક કલાકથી વધુ પણ તમે સમયથી તમે આગળ જઈ શકો છો, કેમ કે આપણને ખબર છે કે એક્ઝામ સેન્ટર આજ છે, તો આપણે એક કલાક પહેલાં જવાથી ફાયદો રહેવાનો છે. જે ગભરાટ છે, તમારા મનમાં જે ચિંતા થવાની છે કે શું કરીશું અને એક્ઝામ કેવી રીતે જશે, શું કેવું પૂછાશે, એ બધું મિત્રો તમારા મનમાં જે સવાલો છે એ સવાલો છે એ તમારે થોડો હળવા પડી શકે છે. તો ખાસ મિત્રો ગભરાટ ન થાય તે માટે તમે એક કલાક પહેલાં જઈ શકો છો. બીજી વાત કરીએ મિત્રો કે સમયનું વિભાજન. મિત્રો, સમયનું વિભાજન ખાસ આ એક મોટો પ્રશ્ન છે, કેમ કે પ્રશ્નો છે અને સાથે સાથે સમય, મિત્રો આપણને ખબર સમય વધારો કરવામાં આવ્યો છે, છતાં પણ tet વનમાં મિત્રો એકસો ને પચાસ પ્રશ્નો માટે મર્યાદિત સમય છે હોય છે. એક પ્રશ્ન એક મિનિટની વધુ સમય ન બગાડો, કેમ કે આપણને ખબર છે કે મિત્રો સમયમાં થોડોક વધારો કરવામાં આવ્યો છે, છતાં પણ અમુક એવા પ્રશ્નો, અમુક એવા ક્વેશ્ચનો હોય છે જેમાં આપણે થોડા ગૂંથણામણ જોવા મળતું હોય છે કે એક જેવા બે પ્રશ્નો હોય છે જેમાં આપણને ટીક બીજું કરવાનું હોય છે અને ટીક પણ બીજું કરતા હોય છે. તો ખાસ એ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે કયા પ્રશ્નોનો કયા જવાબ છે તમારે ક્લિક કરવાનો રહેશે. તો આવી રીતે અલગ અલગ જે જવાબો છે એ તમારે ખાસ મિત્રો ધ્યાનમાં રાખવાના છે, કયા ટીક કરવાના છે. ખાસ મિત્રો એકવાર તો તમારે પ્રશ્નપત્ર હાથમાં આવ્યા પછી સરસ રીતે એ વાંચી લેવાનું છે, જેથી કોઈ પણ પ્રકારનો તમારો પ્રશ્ન છે એ ના રહે. કેમ કે તમે એ પ્રશ્નપત્ર જો સારી રીતે વાંચશો તો તમને એ ખ્યાલ આવશે કે આપણું પ્રશ્નપત્ર આપણા હાથમાં આવ્યું છે, કેવા પ્રકારના પ્રશ્નો છે એ પૂછાયા છે. બીજી વાત કરીએ મિત્રો કે સરળ પ્રશ્નો પહેલાં આખું પેપર એકવાર ઝડપથી વાંચી પ્રશ્નનો જવાબ અને ચોક્કસ આવડતા હોય એવા પહેલાં ટીક કરો. મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે જે આપણે એક પ્રશ્નપત્ર હાથમાં આવ્યા પછી આપણે એક એકવાર પૂરતું સમય નિહાળી અને એ પૂરું વાંચી લેવાનું છે, જેથી આપણને ખબર પડે કે ભાઈ આ પ્રશ્નો આપણને કન્ફર્મ છે, આપણને એ આવડે જ છે, તો એ પહેલાં જ આપણે ટીક કરી લેવાના છે. પછી જેવા કે ગણિત જેવા વિષયોમાં જો કોઈ દાખલો ના આવડે તો ત્યારે અટકવાને બદલે આગળ વધવું જોઈએ. મિત્રો, એને અટકાવવું ના જોઈએ, એ આગળ વધવું જોઈએ, કેમ કે પ્રશ્નો આપણા પાસે આવી જ છે, કેમ કે અને સાથે સાથે એનો ટાઈમ છે મિત્રો, એ ખાસ ટાઈમનું મેનેજમેન્ટ પણ આપણે કરવું પડશે. હવે tet પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ મિત્રો હોતું નથી. આપણને ખબર છે કે નેગેટિવ માર્કિંગ નથી હોતું, તો કોઈ પણ પ્રશ્ન છોડવો નહીં મિત્રો. આપણને ખબર છે કે ભાઈ ગણિત વિજ્ઞાનમાં પ્રશ્નો હોય છે કે આપણને નથી આવડતો, તો કે આપણે છોડવાનો નથી, કેમ કે આપણે જે કોન્સ્ટેબલની એક્ઝામ હોય છે, બીજી કોઈ સિનિયર ક્લાર્કની હોય છે, જુનિયર ક્લાર્કની હોય છે, અધર કોઈ જીપીએસ લેવલની હોય છે, એમાં નેગેટિવ માર્કિંગ હોય છે. પરંતુ આમાં મિત્રો નેગેટિવ માર્કિંગ હોતું નથી, જેના કારણથી એક પણ એવો પ્રશ્ન છે આપણે રાખવાનો નથી કે જેથી આપણને કંઈ નુકસાન થાય. મિત્રો, તમારો રોલ નંબર, બુકલેટ શીટ એટલે કે એબીસીડી અને અન્ય વિગતો ભરવામાં ભૂલ ના કરતા, કેમ કે આપણને રોલ નંબર ઉપર જ મિત્રો આપણે જે સંપૂર્ણ પ્રોસેસ થતી હોય છે. તમારું ઓબ્ઝર્વેશન જે થશે એ એ મિત્રો આપણને ખબર છે કે એ ઓએમઆર છે એ મિત્રો ઓટોમેટિક હોય છે, એમાં કંઈ બધું મશીન ઉપર જ પ્રોસેસ થાય છે. એટલે ખાસ મિત્રો તમારું એ રોલ નંબર છે એ ખાસ ધ્યાનમાં રાખવાનો છે અને આમાં ભૂલ થશે તો રિઝલ્ટ મિત્રો અટકી શકે છે, એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. વાત કરીએ મિત્રો ક્રમ સાચવો. હવે આપણને ખબર છે મિત્રો, ઘણા એવા દસ ધોરણ દસના ઉમેદવારો હતું, અત્યારે તો ધોરણ દસમાં ઓએમઆર નથી આવતી, પરંતુ પહેલાં આવતા ત્યારે વિદ્યાર્થી મિત્રો કહેતા કે ભાઈ અમારે તો આ પ્રશ્નનું પેપર એકદમ સરસ ગયું છે, પરંતુ પ્રશ્નમાં ભૂલ થઈ છે કે ઉપર નીચે થઈ ગયું છે. પહેલાંનો જવાબ હતો એ બીજામાં લખાઈ ગયો છે, બીજાનો જવાબ હતો ત્રીજામાં લખાઈ ગયો છે. તો પ્રશ્નપત્ર નંબર અને ઓએમઆર શીટમાં પ્રશ્ન નંબર એક સમાન છે કે નહીં એ મિત્રો ખાસ ચકાસવું જોઈએ. ઉતાવળમાં એકતાળીસનો જવાબ બેતાળીસમાં ટીક ના કરો. ઘણા એવા ઉમેદવારો છે મિત્રો, એ થઈ શકે છે, તમારા આજુબાજુ પણ એવા ઉમેદવારો હશે, એ લોકો પણ વાતો કરશે કે મારે તો એકતાળીસ નંબરનો હતો, મને આવડતો હતો, સંપૂર્ણ મને એની માહિતી હતી, છતાં પણ મેં બેતાળીસમાં ટીક કર્યું છે. તો મિત્રો ખાસ તમારે એ જે ક્રમ વાઇઝ છે એનું તમારું વર્તુળ છે એ મિત્રો પૂરવાનું રહેશે. તો ખાસ એ પણ તમે નવા ઉમેદવારો છે, જૂના ઉમેદવારોને ખબર હોય છે, પરંતુ નવા છે મિત્રો એમને પણ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. મિત્રો બાળ વિકાસ અને શિક્ષણ સિદ્ધાંત આ વિભાગના પ્રશ્નો મિત્રો સમજણ આધારિત હોય છે. પ્રશ્ન બે વાર વાંચો અને શિક્ષણ તરીકે બાળના હિતમાં શું શ્રેષ્ઠ છે એના દૃષ્ટિકોણથી જવાબ આપો. આપણને ખબર છે કે વારંવાર એક જેવા જ બે પ્રશ્નો હોય છે, એટલે આપણને ખબર હોય છે કે આપણે થોડા મનમાં થોડા વંચિત થઈ જઈએ છીએ, જેના કારણથી જે સાચો જવાબ છે એના બદલે ખોટો લખતા હોઈએ છીએ. તો ખાસ મિત્રો એ પણ તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. મિત્રો ભાષા ગુજરાતી અંગ્રેજી ફકરા પરથી પૂછાયેલા પ્રશ્નોમાં જવાબ ફકરામાં જ હોય છે, જેથી ધ્યાનમાં વાંચીને રોકડા માર્ક્સ તમારે મેળવવાના રહેશે. તો મિત્રો એ ફકરાવાળા પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાના હોય છે. પૂરતી મિત્રો ઊંઘ ખાસ આ છે કે પૂરતી તમે ઊંઘ લેશો ત્યારે તમારે ફાયદો થશે, કેમ કે પરીક્ષાના મિત્રો એક કે બે દિવસ પહેલાં તમારે ઊંઘ લેવી એ ફરજિયાત છે, કેમ કે ઊંઘ નહીં લો તો મિત્રો તમારે મનમાં એવા સવાલો પેદા થશે, તમને થોડું પરીક્ષામાં કેન્દ્રોમાં જાશો ત્યારે થોડી ગભરાટ જેવો અનુભવ થશે. તો ખાસ ઊંઘ છે મિત્રો પૂરતી લો, એક કે બે દિવસ પહેલાં ઊંઘ સારી રીતે લેશો તો તમારું જે મન છે મિત્રો એ ડગમગશે નહીં, તમારું મન પ્રફુલ્લિત રહેશે, જેના કારણે તમે સારી એવી પ્રિપેરેશન કરી છે તો એક્ઝામ એવું તમે આપી શકો છો. તો ખાસ મિત્રો આટલા ટોપિક છે મિત્રો ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે અને તમામ ઉમેદવારોને બેસ્ટ ઓફ લક, સારી એવી પ્રગતિ કરો અને તમારી જે કારકિર્દી છે આગળ વધારો, કેમ કે આપણા વિદ્યાર્થી મિત્રો છે તમારી રાહ જોઈ બેઠા છે કે સારા એવા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થાઓ. બાકી લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે, ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.